આજે આપણે જે કૃષ્ણ જન્માષ્ટમીના અંતર્ગત માત્ર કૃષ્ણ ભગવાનનું જે કંઈ એના ઓલા આખ્યાનો અને ગીતો અને આના સંકીર્તન કરીએ છીએ. જેમ ભાઈએ કહ્યું એમ કે સામે માતાજીનો જન્મ થયો હતો, બરાબર? એ માતાજીનો જન્મ છે એ હકીકતની અંદર નંદ ત્યાં થયો હતો, ગોકુલમાં. અને ગોકુલ એટલે કેવું? નંદ ગોપાલ એટલે તો કે રબારી, ગોપા, ભરવાડ એવા લોકોની વચ્ચે. અને ત્યાંથી માતાજીને લઈને લઈ ગયા અને નંદજીને આ ત્યાં બાળક આવ્યું છે એ કરતો નંદોત્સવ તો નવમીના થાય, સવાર પડે એટલે ખબર પડે કે નંદ ઘેરે આનંદ ભયો. આઠમને દિવસે તમે લોકો જ્યાં પણ જાઓ અને તમારી આજુબાજુ જો કોઈ રબારી, ભરવાડ, ગોપા, રબારી આ લોકો હોય તો એ લોકો આ માતાજી છે ને એ એના મોમાઈ માતા, જેના નામે મોમાઈ એટલે એવા માતાજી કે જે સાવ નાનું બાળ સ્વરૂપ એકાદ દિવસના અમુક કલાકોના, એટલે એને તમારે મનાવવા હોય તો કાલાવાલા કરવા પડે, બરોબર? એને તમે કોઈ ગીતોથી ન મનાવી શકો. નાનું બાળક રડતું હોય તો તમે એને વાતો કરો તો છાનું રહે, ગીતો ગાઓ તો છાનું નહીં, તમે એને યાર હા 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 એમ કરો ને એવી રીતે. એટલે આ બધા એના માતાજીને આઠમને દિવસે રાત્રે 12 વાગે તમારા આજુબાજુમાં કંઈ મઠ હોય, માતાજીનો મઢ, તો ત્યાં એ લોકો માતાજીને વિનવે, બરાબર? ત્યારે એ સરજુ ગાય, આપણને ન આવડે, હું તમને જસ્ટ એની તમને સાંભળજો, એવું તો આપણે કરી જ ન શકીએ. ત્યારે એ આમ ગાય, છેલ્લે આવે એ પછી એ બધું વિનવે માતા, માતા, બસ એટલું શબ્દોમાં તમને સમજાય એવું માત્ર માતા હોય બાકી. અને એના તીવ્ર મંદ અને મધ્યમ એવા સુરથી એ ગાય ત્યારે કોઈ પણ માણસ, જેમ હમણાં સાહેબે કીધું કે મારા રૂવાડા ઊભા થઈ ગયા, એ થઈ જ જાય. એટલે તમને આવો ક્યાંય પણ મોકો મળે જો સરજુ સાંભળવાનો, અને એમાંય આઠમના દિવસે તમે બીજે જવા કરતાં કંઈ મઢની બાજુમાં જાજો અને રબારી લોકો, ગોપા ભરવાડ લોકો ભેગા થઈને જે માતાજીને કાલાવાલા કરે ને એનું એક અનોરું મહત્ત્વ છે. એક વખત જરૂર સાંભળજો, બરાબર? અને પછી યાદ કરજો. અને એક જિંદગીભરનું અવિસ્મરણીય ક્ષણ થઈ. આવું કહેવાય છે કે આની કોપી નથી થતી, આનું રેકોર્ડિંગ નથી થતું, આ માત્ર સાંભળવું જ પડે છે.
બધા ગીતો શીખી ગયા પણ આ નથી શીખાતું.
આ નથી વસ્તુ.
કોઈ નથી.
બહુ સરસ સાહેબ.